નમસ્કાર દર્શક મિત્રો, હું સોનલ ત્રિવેદી, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. મંત્રી કેશાજી ચૌહાણના અધ્યક્ષસ્થાને મોટા કાપરા ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. લોકોએ ઘર આંગણે સરકારી સેવાનો લીધો લાભ. મુક્તેશ્વર મંદિરના સાધ્વી જયશ્રીગીરીની બે નંબરી સંપત્તિ અને દારૂ સાથે અટકાયત. 1.25 કરોડ રોકડ રકમ, 24 સોનાના બિસ્કીટ અને 21 બોટલ દારૂ કરાયો જપ્ત. પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આતંકવાદ, હુલ્લડ અને આગનું મોક ડ્રીલ યોજાયું. વાર્ષિક ઇન્સ્પેક્શનના આઈજી દ્વારા પોલીસ દ્વારા કામગીરીનું કરાયું નિરીક્ષણ. તારીખ 21 ફેબ્રુઆરીના બનાસકાંઠામાં નેશનલ લોક અદાલત યોજાશે. સંપૂર્ણ ન્યૂઝ આપણી આંગળીના ટેરવે. આપના એન્ડ્રોઇડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતી એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગિન કરો www.youtube.com/sampurnanews. જોઈએ સમાચારો વિગતવાર. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના મોટા કાપરા મુકામે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોનું કલ્યાણ વિભાગના રાજ્યમંત્રી શ્રી કેશાજી ચૌહાણના અધ્યક્ષસ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે આપણા લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં વણથંભી વિકાસ યાત્રા સફળતાપૂર્વક આગળ વધી રહી છે. તેમણે કહ્યું કે સરકાર પ્રજાની નાનામાં નાની મુશ્કેલીઓ કે જરૂરિયાતો ધ્યાનમાં લઈને સુદૃઢ આયોજન અને સંગીન પ્રયાસો થકી તેની અમલવારી કરે છે. તેમણે જણાવ્યું કે છેવાડાના વિસ્તારમાં રહેતો માણસ પણ સરકારની એક જ યોજનાથી વંચિત ન રહે અને તેના તમામ પ્રશ્નોનો એક જ સમયે અને સ્થળે ઉકેલ લાવવાનો ભગીરથ પ્રયાસ સેવા સેતુના માધ્યમથી રાજ્ય સરકાર કરી રહી છે. તેવી જ રીતે સામૂહિક પ્રશ્નોના નિકાલ માટે પ્રાંત કક્ષાએ પ્રગતિ સેતુ કાર્યક્રમ યોજવામાં આવે છે. તેમણે જણાવ્યું કે આ કાર્યક્રમમાં અધિકારીઓ પણ સાચા અર્થમાં કર્મયોગી બનીને આ વિરાટ કાર્યમાં સહભાગી બની રહ્યા છે. મંત્રીશ્રીએ કહ્યું કે સેવા સેતુ અને પ્રગતિ સેતુ કાર્યક્રમો દ્વારા પ્રજાના પ્રશ્નોનું એક જ સમયે અને સ્થળે નિરાકરણ આવવાથી આ કાર્યક્રમને અભૂતપૂર્વ સફળતા મળી છે. સેવા સેતુ કાર્યક્રમમાં વિવિધ યોજનાઓના ફોર્મ, ઝેરોક્સ મશીનની વ્યવસ્થા, એફિડેવિટ અને સ્ટેમ્પની સુવિધા કરવામાં આવી હતી. તેમજ લાભાર્થીઓને આવક જાતિના દાખલા, ક્રીમીલેયર, ડોમિસાઇલ પ્રમાણપત્ર વગેરે આપવામાં આવ્યા હતા. ઉપરાંત લાભાર્થીઓની રેશન કાર્ડ, આધાર કાર્ડ તથા મા અમૃતમ અને મા વાત્સલ્ય કાર્ડ મેળવવાની અરજીઓ સ્વીકારીને સ્થળ ઉપર જ કાર્ડ આપવામાં આવ્યા હતા.
આરોગ્ય કચેરી દ્વારા ડાયાબિટીસ અને હેલ્થ ચેકઅપનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં તમામ સેવા વિનામૂલ્યે આપવામાં આવી હતી, જેનાથી લાભાર્થીઓમાં આનંદ અને સંતોષની લાગણી જોવા મળી હતી. તેમજ કૃષિ, પશુપાલન, સહકાર, ગ્રામ વિકાસ, પંચાયત, સમાજ કલ્યાણ, આદિજાતિની સ્કીમો, વરિષ્ઠ નાગરિકતા પ્રમાણપત્ર, સ્કોલરશીપના લાભો, વિધવા અને વૃદ્ધા નિરાધાર સહાય, જમીન માપણી, નવી નોંધ, ખેડૂત ખાતેદારને 8 અનુ વિનામૂલ્યે વિતરણ વગેરેને લગતા વ્યક્તિગત પ્રશ્નો લોકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેનું સ્થળ ઉપર જ વહીવટતંત્ર દ્વારા નિરાકરણ લાવવામાં આવ્યું હતું, જેનાથી લોકોએ સંતોષ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રાંત અધિકારી KS Gelat, અગ્રણીઓ સર્વશ્રી હેમરાજભાઈ ચૌધરી, શ્રી રમેશભાઈ દેસાઈ, શ્રી મગનભાઈ દેસાઈ, મોટા કાપરા સરપંચ શ્રી દેહરાજી ઠાકોર, મામલતદાર શ્રી સહિત અગ્રણીઓ, અધિકારીઓ, લાભાર્થીઓ અને સારી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પેટનો ખાડો પૂરવા લોકો શું નથી કરતા? બે ટોકની રોટી મેળવવા લોકો જાનની બાજી લગાવતા હોય છે, ત્યારે કેટલીક વાર તો જાહેર સ્થળો પર દોરડી ઉપર ચાલતા નાના બાળકોના જીવ સટોસટના ખેલ લોકોના કબજા કંપાવી જાય છે. આવો જ એક ખેલ કાંકરેજ તાલુકાના આકોલી ગામે કેમેરામાં કેદ થયો છે. છત્તીસગઢમાં નટ બજાણિયા કોમજીવ સટોસટના ખેલ ભજવીને આજીવિકા રળે છે. જોકે બજાણિયા કોમને છત્તીસગઢમાં સરકાર રેશન કાર્ડનો પણ લાભ આપી શકતી ન હોય, આ પરિવારો આજીવિકા રળવા માટે ગુજરાત તરફ વળ્યા છે, જ્યાં જુદા જુદા ખેલ માટે ટ્રેન બાળકો પોતાના ખેલથી પરિવારોને આજીવિકા રળી આપવામાં મદદરૂપ બની રહ્યા છે. 3થી 4 વર્ષની નાની વય ધરાવતું બાળક તેની ચપળતા અને બાજ નજરથી સામ સામે બાંધેલા બે વાંસના થાંભલા વચ્ચે બાંધેલ દોરી ઉપર હાથમાં વાંસ લઈને ચાલે છે કે જાણે જમીન ઉપર ચાલતું હોય. પાપી પેટ માટે જીવ સટોસટનો ખોલ રજૂ કરી આ બાળકો પોતાના પરિવારના જીવનની નિર્વાહમાં મદદરૂપ બની રહ્યા છે. જોકે ગરીબી સામે ઝઝુમતા નર પરિવારો રોજી રોટી માટે નાના બાળકોના જાનની બાજી લગાવી રહ્યા છે, ત્યારે લોકો ઘડી બે ઘડીનો આનંદ માણી ચાલતી પકડે છે. ત્યારે બાળ મજૂરીની વાતો કરતી સરકાર આ બાળ જબાજોની તાકાતનો ઉપયોગ થાય તે માટે પગલાં ભરે તે જરૂરી છે. બનાસકાંઠાના મુક્તેશ્વર મહાદેવ મંદિરના સાધ્વીની પોલીસે છેતરપિંડીના ગુનામાં અટકાયત કરી છે. સાધ્વી જયશ્રીગીરીના પાલનપુર સ્થિત મકાનમાંથી 1.25 કરોડ રોકડ રકમ, 24 સોનાના બિસ્કીટ અને 21 શરાબની બોટલ પોલીસને હાથ લાગતા પોલીસ ખુદ સાધ્વીના પરાક્રમથી હેબતાઈ ગઈ છે. જોકે સાધ્વી જયશ્રીગીરી છાસવારે યેનકેન પ્રકારે વિવાદોમાં રહ્યા કરે છે. અગાઉ 2008ની સાલમાં મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે મહંત સંજયગીરીની રહસ્યમય સંજોગોમાં હત્યા થઈ હતી, જે અંગે જયંતિભાઈ પ્રજાપતિ નામના ઈસમે સાધ્વી જયશ્રીગીરી વિરુદ્ધ વડગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે કેસ હાલ સેશન્સ કોર્ટમાં ચાલુ છે. જે બાદ તાજેતરમાં નોટબંધી વચ્ચે સાધ્વી જયશ્રીગીરીએ ડાયરામાં 2000ની નોટોનો વરસાદ વરસાવતા મામલો ચર્ચાસ્પદ બન્યો હતો. જોકે જે બાદ પાલનપુરના સુરેશભાઈ સોની નામના વેપારી પાસેથી સોનું લીધા બાદ નાણાં ન આપતા સોની વેપારીએ સાધ્વી વિરુદ્ધ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે છેતરપિંડીનો ગુનો દાખલ કરાવ્યો હતો.
જોકે ભગવાધારી સાધ્વીના એક બાદ એક પરાક્રમ પોલીસ ચોપડે નોંધાતા પોલીસ ઘટનાની ગંભીરતા જોઈને 26મી જાન્યુઆરીના રોજ પાલનપુરના એગોલા રોડ ઉપર સાધ્વી જયશ્રીગીરીના ગૌરી બંગલોઝના મકાનમાં છાપો માર્યો હતો, જેમાં 1 કરોડ 26 લાખની રોકડ રકમ, 24 સોનાના બિસ્કીટ અને 21 બોટલ વિદેશી દારૂ પોલીસને મળી આવતા પોલીસે સાધ્વી જયશ્રીગીરીની અટકાયત કરી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી હતી. જોકે બનાવ અંગે પોલીસે જણાવ્યું હતું કે સાધ્વી જયશ્રીગીરીને નામદાર કોર્ટમાં રજૂ કર્યા બાદ તેમની સંપત્તિ અને તેમના વિરુદ્ધ દાખલ થયેલ ગુના મામલે ઇન્કમટેક્સ તેમજ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવશે. સાથે સાધ્વી સામે જંગે ચડેલા જયંતિભાઈ પ્રજાપતિએ પણ પોલીસે સાધ્વીના કાળા કારનામાનો પર્દાફાશ કરતા તેઓ પાલનપુર આવી પહોંચ્યા હતા અને રાજ્યના ગૃહમંત્રી અને જિલ્લા પોલીસ વડા નીરજ બડગુજરનો આભાર માન્યો હતો. સાથે સાધ્વીને નામદાર કોર્ટ સજા આપ કરશે તેવી આશા વ્યક્ત કરી હતી.
ની હત્યા જે થઈ અને હત્યાના કેસમાં હું પોતે ફરિયાદી છું અને આ સાધ્વી જયશ્રીગીરી આવા અવારનવાર નાના મોટા ગુનાઓમાં સંડોવાયેલા છે. એ સમગ્ર ગુજરાતનું પોલીસ તંત્ર પણ જાણે છે, બનાસકાંઠાનું પોલીસ તંત્ર પણ જાણે છે. ગઈકાલે અમારા ગુજરાત સરકારના આદરણીય ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબની સીધી સૂચનાથી બનાસકાંઠાના પોલીસ વડા આદરણીય બડગુજર સાહેબે અને એમના સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટના મિત્રોએ સર્ચ ઓપરેશન કરી અને આ 1.25 કરોડ કરતાં વધારે રૂપિયા ત્યાંથી સાધ્વી જયશ્રીગીરીના પાસેથી જપ્ત કર્યા છે. 24 બિસ્કીટ સોનાના પણ જપ્ત કર્યા છે. એ આપ સર્વે મિત્રો એનાથી વાકેફ છે.
એમના ઘરેથી દારૂ પણ પકડાયું છે, રોકડ પણ મળી આવી છે. કેવી પ્રવૃત્તિ ધરાવતી હતી?
તો અસામાજિક પ્રવૃત્તિ ધરાવવાળો વ્યક્તિઓ જ દારૂ એમના ઘરમાં હોય, કારણ કે ગુજરાત તો આ ગાંધીજીનું ગુજરાત છે. ગુજરાતમાં સંપૂર્ણ દારૂબંધી છે.
હત્યાનો કેસ હાલમાં કેટલે આવેલો છે?
હત્યાનો કેસ ભાઈ શ્રી નામદાર સેશન કોર્ટમાં ચાલે છે અને નામદાર સેશન કોર્ટ ઉપર મને બહુ જ મોટો ભરોસો છે કે આ 302ના ગુનામાં એને ચોક્કસ સત્યમેવ જયતે નું જે સૂત્ર છે ન્યાય મંદિરમાં મને ચોક્કસ ન્યાય મળશે એવો હું વિશ્વાસ વ્યક્ત કરું છું. અને મૌની બાબાના અંતરાત્માને તો જ સાચી શ્રદ્ધાંજલિ અને એમને સાચો મોક્ષ મળશે.
પોતે સાધ્વી ગણાવી રહ્યા છે અને ભગવો પહેરી રહ્યા છે.
એ ભગવા વસ્ત્ર પહેરી અને આવા કામ કરવા એટલે એ બહુ હિન્દુ ધર્મ, હિન્દુ સંસ્કૃતિ, આ સનાતન સંસ્કૃતિને ખૂબ સનાતન સંસ્કૃતિ માટે ખૂબ દુઃખદ ઘટના છે. આ બાબતમાં સમગ્ર ગુજરાતના વિદ્વાન સંતો જાગૃત બની અને આવા બની બેઠેલા કેટલાક મંડલેશ્વરોને એમના ભગવા વસ્ત્ર ઉતારી અને એમને એમના ઘર ભેગા કરવા જોઈએ, તો જ આ હિન્દુ ધર્મ, હિન્દુ સંસ્કૃતિ, આપણી સનાતન સંસ્કૃતિ તો જ ટકી શકશે.
કચ્છ ભુજ રેન્જ IG AK Jadeja દ્વારા આજે પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે જિલ્લા પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવેલ, જેમાં પોલીસની વહીવટી તેમજ સલામતી અંગેની કાર્યવાહીનું જાત નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. માનવ સર્જિત તેમજ કુદરતી હોનારતમાં પોલીસની ભૂમિકા કેવા પ્રકારની હોય છે, સાથે હુલ્લડ ગુનાખોરીના બનાવો ભરવાના હોય છે, તે માટે આજના વાર્ષિક ઇન્સ્પેક્શનમાં ભુજ રેન્જ IG AK જાડેજાની ઉપસ્થિતિમાં પાલનપુર હેડક્વાર્ટર્સ ખાતે મોક ડ્રીલ યોજવામાં આવેલ, જેમાં ચેકપોસ્ટ ઉપરની કામગીરી, આતંકવાદી હુમલા, આગ અને હુલ્લડ જેવા બનાવોમાં પરિસ્થિતિ ઉપર કાબુ મેળવવામાં પોલીસની ભૂમિકા રજૂ કરાઈ હતી. સાથે ડોગશો, અશ્વ કસરત, પોલીસ જવાનોની કુસ્તી રજૂ કરાઈ હતી અને વહીવટી કામગીરીનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આમ પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મોક ડ્રીલ દરમિયાન આતંકવાદી ઘુસપેઠ, આગ હુલ્લડ વચ્ચે પોલીસ વાનના સાયરન ગુંજતા નજારા રોમાંચક બન્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા નીરજ બડગુજર, ડીવાયએસપીઓ, આઈપીઆઈસી, પીએસઆઈઓ તથા પોલીસ જવાનો હાજર રહ્યા હતા.
દર વર્ષે પોલીસ વિભાગની અંદર બોર્ડર રેન્જમાં દરેક જિલ્લાઓનું વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવે છે. આ મહિનાની અંદર બનાસકાંઠા જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલ છે. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ઓફિસ, ફાઇનાન્સ, વહીવટ, હેડક્વાર્ટર અને હેડક્વાર્ટરની અંદર પોલીસની parade, squad drill, platoon drill છે, મસ્કેટરી છે અને ઘોડાની એક્સરસાઇઝ છે, ડોગનો શો છે અને પોલીસની ચુસ્તી દુરસ્તી કઈ રીતની છે, સ્ફૂર્તિ કેવી છે, મોબ ડ્રીલ, પછી ડેકોઇટ ઓપરેશન હોય છે, ચેકપોસ્ટનું ઓપરેશન હોય છે, બિલ્ડિંગ ઓપરેશન હોય છે. એ દરમિયાન વિવિધ જે તાજેતરના વર્ષોની અંદર અલગ અલગ ચેલેન્જીસ જે રીતની આવે છે, ટેરરાઇઝ ક્રાઇમ હોય, ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય, એના માટે પોલીસની પૂર્વ તૈયારી અને એની સ્ફૂર્તિ કેવી છે એ માપવા માટે ફિલ્ડની આ બધી એક્સરસાઇઝ હોય છે. એ દરમિયાન એલઆઈબી છે, પાસપોર્ટ છે, ટ્રાફિક છે, એની કામગીરીનું પણ મૂલ્યાંકન કરવામાં આવે છે. ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરી ગુનાઓની કેટલી વધઘટ થઈ છે, ગુનાઓને કેવી રીતે કાબૂમાં લઈ શકાય અને ગુનાઓ ડિટેક્ટ કેવી રીતે કરવા અને એનાથી પણ વિશેષ ગુનાઓ બનતા અટકે પ્રિવેન્શન એ કઈ રીતે થઈ શકે એની ચર્ચાઓ અને સૂચનો કરવામાં આવતા હોય છે.
સરકાર દ્વારા નોટબંધીને હળવી બનાવવા માટે કેશલેસ પદ્ધતિ અમલી બનાવી છે, ત્યારે પાલનપુરમાં પોલીસ પરિવાર રોજિંદી ખરીદીમાં કેશલેસનો ઉપયોગ કરે તે માટે પાલનપુરના પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે આવેલ પોલીસ વિભાગના જનરલ સ્ટોર્સમાં ભુજ રેન્જ IG KA Jadeja દ્વારા કેશલેસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
અને કેશલેસના ઉપયોગ અંગે જાણકારી અને તાલીમ આપવામાં આવી હતી. સાથે આ જનરલ સ્ટોર્સ ઉપરથી પોલીસ પરિવારોને રૂપિયા 100થી લઈને ખરીદી કરવા જણાવ્યું હતું. આ જનરલ સ્ટોર્સમાં ઘર વપરાશ તેમજ ખાવા પીવાની ચીજ વસ્તુઓનું વેચાણ થતું હોય પોલીસ પરિવારોને કેશલેસ પદ્ધતિથી ખરીદી કરવા જિલ્લા પોલીસ વડા નીરજ બડગુજરે જણાવ્યું હતું.
અત્યારે.
આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે મહેરબાન આઈજી સાહેબનો વાર્ષિક ઇન્સ્પેક્શનના જે કાર્યક્રમ છે એના દરમિયાન પાલનપુર પોલીસ હેડક્વાર્ટરમાં જે પોલીસની જે કેન્ટીન છે એ ચાલે છે, એમાં આપણે મહેરબાન આઈજી સાહેબના હસ્તક જે કેશલેસ કેન્ટીનના જે શુભારંભ કરવામાં આવ્યો અને સાહેબના હસ્તકે સૌથી પહેલી જે કેશલેસ ખરીદી છે એની શરૂઆત કરવામાં આવી. અને આજે બનાસકાંઠા જિલ્લામાં જે કેશલેસ જે છે પોલીસને એની જે તાલીમ અપાવી છે અને કેટલાક પોલીસને એમાં આવવા માટે જાગૃત કર્યા છે અને આ કેન્ટીન પણ કેશલેસ થવાથી વધારે ઉપયોગ કરશે અને રોજબરોજની ને અને જે વસ્તુઓ છે એને અહીંયાથી ખરીદી કરે છે એને પણ પોતાના કાર્ડથી એ કરી શકશે અને એના ફેમિલી મેમ્બર પણ એના ઇસ્તેમાલ કરી શકશે. અને આનાથી જે પોલીસ પરિવાર છે, પોલીસ લાઇનના સભ્યો છે, એને ખૂબ જ ફાયદા થશે અને એની સમય પણ બચશે.
દર્શક મિત્રો, લઈશું વિરામ. વધુ સમાચારો જોઈશું વિરામ બાદ, તો જોતા રહો સંપૂર્ણ ન્યૂઝ.
શ્રી મનમંદિર વિદ્યાસંકુલ, પાલનપુર.
શાળામાં સંસ્કાર સાથે શિક્ષણ,
નિષ્ણાત શિક્ષક ગણ,
સાપ્તાહિક ટેસ્ટનું આયોજન,
પ્રોજેક્ટ કાર્ય દ્વારા શિક્ષણ,
માસિક જનરલ નોલેજ ટેસ્ટ,
અદ્યતન કોમ્પ્યુટર લેબ,
પ્રાથમિક કક્ષાએથી જ સંસ્કૃત અને અંગ્રેજીનું શિક્ષણ.
શૈક્ષણિક પ્રવાસનું આયોજન.
સ્થળ: શ્રી મન મંદિર વિદ્યાસંકુલ, ડુંડિયાવાડી, તાજપુરા રોડ, પાલનપુર.
સંપર્ક નીરવ પટિયાર, 98989 40030.
શ્રી મન મંદિર વિદ્યાસંકુલ, પાલનપુર.
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. શ્રી પીપી જાડેજા, ત્રીજા એડિશનલ સિની સિવિલ જજ શ્રી અને સચિવ શ્રી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ પાલનપુર દ્વારા જણાવ્યા મુજબ આગામી તારીખ 11/2/2017ના રોજ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી તથા ગુજરાત રાજ્યને કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ પાલનપુર તેમજ તાલુકા કાનૂની સેવા સમિતિ પાલનપુરના ઉપક્રમે પાલનપુરની કોર્ટોમાં તથા બનાસકાંઠા જિલ્લાની તમામ તાલુકા કોર્ટોમાં સને 2017ની પ્રથમ મેગા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોક અદાલતમાં બેંક રિકવરી, એમએસીટી, માંડવાળ પત્ર, ફોજદારી, એનઆઈ એક્ટ, લગ્ન સંબંધિત વિવાદ, જમીન સંપાદન, વીજ અને પાણી બિલ, મહેસૂલ કેસો તેમજ સમાધાન લાયક તમામ પ્રકારના કેસો લેવાશે. આ અંગે વધુ માહિતી માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ પાલનપુર, ફોન નંબર 02742 261495 અથવા નજીકની અદાલતનો સંપર્ક કરી શકાશે. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.